તમને બધાને બતાવી દઉં કેવા સરસ મજાના મળ્યા કંકોડા.
વાવ, અમેઝિંગ. આ બટા કંકોડ આ શિવાની દે.
શિવાને શું લાગતું નહીં?
એ કંકોડું લઈ લો કંકોડું.
હાલો તો. આમાં તો તાર દવા સવા કાંઈ આવે નહીં, ખાવો.
ન પડી ગયું.
આ વાડુમાં કોઈ દવા છાંટવા નહીં થવાનું, આમાં કાંઈ ન હોય, સરસ મજાનું એમ કહેવાય કે ઓર્ગેનિક.
હવે તો તારી પાસે આવું છે.
હાલો ઓર્ગેનિક. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે અને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. ને હંધાઈને હર હર મહાદેવ. અને અત્યારે સરસ મજાનો થોડો ઘણો તડકો નીકળ્યો છે અને સુરજ દાદા દેખાય છે, એટલે હવે બે દીથી એમ કહેવાય કે વરફ નીકળ્યો છે. બે દિવસથી બહુ હરોવડા નથી આવતા. અને અત્યારે તો આપણે ઢોરમાલું ને એવું બધું ફરજે આવતા રહ્યા હતા. હજી શિરામણ ને એવું હંધું બાકી છે. બા ભેંસ દોવા છે. કાલે તો આપણે ઘણો ખરો તાસને એવું નાખીને ફરજામાં આપણે સારું ને એવું બધું કરી વાળું હતું. ઘણો ખરો તાસનો ઢગલો જો ખૂટી ગયો અને હજી થોડો ઘણો એને તાસનો ઢગલો ઓલ બાજુ હતો ને એટલે એને થોડું ઘણું સારું હતું. અને આવે તો વળી પાછું થઈ ગારો, અહીંયા પાછું નાખવાનું હતું. અને તારમાં તો માખ્યું ને મસર ને એવું કવડતું હોય, એમાં ધુમાડો તો કર્યો હોય પણ તોય ભેંસ આડા હોળે થયા જ કરે. તો મસર ને માખ્યું ને કવડે ને એટલે શિંગડા ને પૂંછડા ને ઉલાળા રાખે. બાને અત્યારે ભેંસ દોવાનું ચાલુ છે. હું પાસે આવતી હશે એટલે માખ્યું કવડે, માખ્યું કવડે એટલે મારું તો કાંઈ નહીં, માખ્યું કવડે ને એટલે માખ્યું આમાં પછી ગમે એટલે આમ ઉડાડો ને માખ્યું પાછી એવી સોટી જ રે, આમ ઉખડે નહીં નહીં બા. નકર આ જો અહીંયા ધુહાડો થાય છે, ધુહાડો તાર રાખવો જ પડે. આ બણતણ આવું જાડું ને એવું નાખી દઈએ, માથે ખડ ને એવું કૂસો ને એવું નાખ્યું એટલે થોડો થોડો ધુહાડો થાય રાખે, એટલે મસર માખ્યું ને એવું ઓછું કવડે. તો બાજુ માખ્યું વધારે આવે, મસર ઓછા આવે. માખ્યું બહુ ભૂંડ્યું મસર કરતા. હાલો બા ભેંસ દોવા છે અને આપણે પક્ષીઓને પેલા સાઈન નાખવા જવાનું છે. તો અગાસી માથે જઈને આપણે સાઈન નાખી આવી. કબૂતર વાટ જોતા હશે એવું થાય. થોડું ઘણું ક્યારેક મોડું થઈ જાય નાસ્તો, એમ તો થોડુંક તો મોડું થઈ ગયું છે. દી આટલો સડી ગયો છે અને હવે જો સુરજ દાદા આ રીતના દેખાય ને એટલે થોડો ઘણો તડકો નીકળે તો આપણે હાથી બાતી ફરે અને મોલતને પણ સારું રહે. આપણે બળદને અવન સવનને બાંધ્યા હતા. અવન સવન આપણે જો કેવું સરસ મજાનું મોટું થઈ ગયું છે. અને અત્યારે તો કાંઈ સાયાની એવી જરૂર ન હોય, પણ અમુકના મસરને એવું ન કંદડે એમ કરીને આમ થોડાક બારા બાંધ્યા હતા. અને નીણ પૂળો સવાર સવારમાં વહેલો થઈ ગયો હતો એટલે ખવાઈ ગઈ છે. હવે થોડી ઘણી કાંઈક મકાઈ પડી છે. આ તે ઢોકળી નાખીને તો આ ખાઈ જાય. પાસે પાસે અંબાતાની આ કેમ નહીં ભાવતું, જાડું રાડું છે ને સેજ, એટલે પાંદડા પાંદડા ને એવું ધંધું ખાઈ જ જાય. એને હોતન માખ્યું ને એવું અત્યારમાં કંદડે છે. તો શિવાની બેનને આપણે હાલામાં શું રહેવા છે. શિવાની આજ 5 વાગ્યાની જાજી ગઈ હતી ને થોડા ઘણા ફોન કરતી હતી.
હાલો હાલો, ઓહો હો, શિવાની બેન જાજા.
રામ રામ ને સીતારામ બધાને.
રામ રામ ને સીતારામ. અને ગોરદાદા આવ્યા હતા હવાર હવારમાં અને શિવાની બેનને જાગ્યા છે ને એટલે થોડા ઘણા ફંદ હાલે છે, પણ એને મારી પાસે તો રહેવું નહોતું, એના ફૂઈ પાસે જવું તો જાગીએ ને.
હા.
જે હું અહીંથી નવા ઘરે ત્યાં આવીને કે બેન હવળા, એટલે પછી તેડા રોવાનું શરૂ કરી દીધું. પછી એના ફૂઈ આવ્યા એટલે એની પાસે જતી રહી. એ અમે નહીં રે, ફોહ લાવવી પડશે. લે જો, લે, ગેસ થાય ને સાસની બોટલમાં ક્યાંક ગેસ થાય ને.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે આપણે હવે પડા બાજુ હાલતા થઈ ગયા છીએ, કેમ કે હવે હાલે છે ચોમાસું અને ચોમાસામાં એમ કહેવાય કે શ્રાવણ મહિનો, આ મહિનામાં બધાને ખાવા પીવાનું એમ કહેવાય કે બહુ વધારે હોય, એટલે એમ કહેવાય કે થોડુંક હેલ્થી હોય તો વધારે મજા આવે. એટલે હેલ્થીમાં તો અત્યારે શું હોય,
વાડું ગોતવા જવું પડે ગયો.
વાડીમાં ગોતવા જવું પડે, કેમ કે શરીરની નરવાઈ માટે આપણે વાડીમાં ગોતવા જવું પડે.
શું છે?
શું ગોતવા જવાનું?
કંકોડા.
કંકોડા. તો આજે આપણે મસ્ત મજાનું કંકોડાનું શાક બનાવવાનું છે. થોડા 4-5 જેવા ઘરે પડ્યા છે, પણ જો વેલામાં આપણે નીચલા શેઠે વેલો છે એટલે કીધું ના એમાં હોય તો એમાંથી આપણે ગોતી આવી. તો આજે બનાવવાનું છે કંકોડાનું શાક.
કંકોડાનું શાક. અને એમાંય તે કંકોડા તો એમ કહેવાય કે અત્યારે જ ખાવા મળે, પછી થોડોક ટાઈમ બીજો જાય તરત જ પાકવા મળે. 2-3 દિવસ આપણે જોયા હોય કે આપણે કાલ લઈ પમદી લઈ લેશું કે પાકી ગયા હોય કંકોડા, હબ હબ પાકી જાય. એટલે એને આપણે ઉતાવળ રાખીને હજી કુણા ને એવા હોય ને માપસરના કાલે શાક બનાવી નાખીને તો મજા આવે. પછી પાછું કંકોડાનું શાક વેચાતું લેવા દઈએ ને એટલે પૈસાનું કંકોડા તોય ન મળે, અત્યારે જ થાય. કેમ કે
કેમ કે અત્યારે જ કંકોડાની સિઝન કહેવાય, પછી કાંઈ ઉનાળે અને શિયાળે ને એમાં કાંઈ શિયાળે ન જોવા મળે,
પછી ક્યાંય ક્યારેય નથી મળે. અને કદાચ તોય
એટલે વધારે તો મોટા ભાગે ચોમાસામાં વધારે કંકોડા જોવા મળતા હોય. તો આપણે ફટાફટ જાવી, પેલા તો વેલો ગોતશું અને પછી એમાંથી કંકોડા ઉતારશું. કંકોડા મળે તો આપણે કંકોડાનું શાક બનશે આજે, નકર કાંક જોયું જાય.
નકર કાંઈક જોયું જાય કે કાંઈ નક્કી ન હોય. હવે ન હોય તો ક્યારેક, અને કદાચ વાડુમાં આવ્યા તો મળી જ જાય, પણ ક્યારેક ન હોય તો આપણે પછી એમાંય રે. આમાં તો નહીં શિવાની,
તો મોટા બાપુના પડામાં મસ્ત મજાનો સીભડાનો વેલો છે. આમાં છે કણકા,
શિવાની બેને બે દીધી હોય તો ગોતવા મળે. એ શિવાની જોતો
હજી તો આવડા એવા વેલામાં ન હોય સીભડા, હોય ન હોય થોડા દેખાય.
હોય ફૂલડા જ દેખાય છે.
હજી તો હમો નમો થઈ રહ્યો છે જને નથી છે તો હજી નાનું રેવા દઈ થાય.
નથી હો, નથી. આ જો આ દેખાય ભાઈ, એક છે જ છે. એ નો તોડું પણ આ તો કહું છું એમ.
હાલા હાલા
હાલો હાલો, આપણે તો કંકોડા ગોતવા જવાનો છે. એ બા,
બાને હવે આકલા મળે જ પાડવા. બા આ બાજુ ક્યાંક નેણ પોળો લેવા આવ્યા હતા, કેમ કે શિવાની બેનને તો દેવા પડે, નકર તો આપણને કંકોડા ગોતવાનો છે.
તો પેલા બાન ગોતવા પડશે.
પેલા બાના ગોતવાના. હાથ તો ભાઈ
શિવાની હાથ કર. બા બા,
ઘરે નથી ગયા ને, ઘરે હતા ને ભાડા નતા ક્યાંય.
ઘરે ક્યાંય હતા ને, નવા ઘરે નતા, જૂના ઘરે તો આપણે આવ્યા હતા. બા
હા બોલતા નહીં કેતો.
હાલો, ઓલ બાજુ હાલો હોય તો ભલે, નકર પછી એકા બીજી તેડશું ને ઉતારશું.
બાને તો ઘણા હાથ પાડ્યા પણ પડામાં ક્યાંય હતા નહીં. લગભગ તો હવે ઘરે જ વી ગયા છે, ક્યાંય દેખાણા નતા.
હા, દેખાતા નતા, ઘરે જશે ક્યાંક બેઠા હોય ઘડી બગડી નહીં.
તો હવે શિવાની ભલે આપણી હારત રહી, આપણે વાડે જ પૂગી ગયા. આમાં ક્યાંય વહેલો જ નથી દેખાતો.
જોતા જ આવી કે હશે નહીં હોય,
હે ક્યાં આમાં કંકોડાનો વેલો છે?
આમાં હરખું જોવું પડે.
હે, હજી કંકોડા જડે તો સારું છે.
આ છે ને વેલા? ના, એ તો બીજા છે.
બીજા છે. આ બાજુ થોડાક જોઈએ હાલ.
હાલો ઓલ બાજુ હાલો.
હા, શિવાની તો
હાવ નીચે, હાવ એટલા છેઠે એમ આવી ગયા છે. હાવ વાડ પૂરી થાય ને ત્યાં.
સામે ઠેઠ આપણા મકાન છે. આપણે ઠેઠ અહીંયા અહીંયા આપણો શેઠ આવી જાય.
ક્યાં ગોતો નહીં કંકોડ, હવે ધક્કો થાય. અમે શિવાની તેડીને આવી ઠેઠ. શિવાની, હું તો થાકી ગઈ તને તેડી.
અહીંયા કહેતા હતા કાંઈ નીચલા શેઠે. હા, અહીંયા વેલો ચડી ગયો.
વેલો તો ચડી ગયો. હે ભગવાન, આમાં કંકોડા હોય ને તો સારું, કંકોડા હોય ને તો સારું. વેલો તો મને દેખાય જ જોશ, મને કંકોડા છે, એક કંકોડું નથી મળ્યું.
આવડો આવો કાંઈક સરસ મજાનો કંકોડાનો વેલો હોય. હા, એક નાનું હજી આમાં ઉતારી નહીં ગયા ને કંકોડા, જો નાના નાના.
હું તો હજી એક આમાં ખોળવા પડે ને, પણ ખોળીને જોઈ લેવી તો હજી ઓલ બાજુ કેટલાક વેલા છે પછી જોઈવી.
આ બાજુ એ બાજુ એક દેખાય છે. આ સામે જો, સામે રહ્યો ને એવડો જ વેલો.
વેલો છે તો શિવાને બેને પડામાં બેહાડ દેવી, પછી જોઈએ ધૂળ ખાય છે કેમ કરે.
એ તો ધૂળ જ ખાવાનું, ધૂળ તો ખવાય, એમાં કઈ વાંધો નહીં, ખાજે હો.
બે પડાની ધૂળ.
હવ
આલે આનથી રમજે ઘડીક વાર છે ને, આપણે આ સેટ આવી જઈએ, હમણાં ખબર પડશે ધૂળ ખાવા મળે છે કે શું કરે છે એમ. શું કરવાના છો?
એ ભલા ના બેઠો તું કંકોડા મન ગોતો, એને સામું જોઈને જ બેહવું.
કંકોડા, કંકોડા ગોતવા મળી ગયો તો
લે, હું ધ્યાન રાખીશ એની.
એક કંકોડું તો મળી ગયું છે આપણને.
એવું ઝીણું હાવ લઈ લેવાનું.
તો ન હોય ને તો આવડું લઈ લેવાય.
લે, એને મોટું થોડુંક થવા દેવાય. હા, એમ લાગે હાવ.
ઈ તમારી સાચી વાત છે. તો બીજા ગોતી હાલો મોટો.
બડપી બટકા ગોતશો બટા? હે શિવાની, બડપી ગોતશો?
આ મને છે ને વેલો હજી કૂણો ને નનકો નાનો લાગે છે વેલો હજી.
તોડી ન નાખતી. હા, એમ વીખીને તોડી ન નાખતી.
ઈ તમારી સાચી વાત છે કે નહીં જડે કે હું.
હે, વીણાઈ ગયા છે તો એમ હશે.
આ મેળા લ્યો એકાદ એક મેળું.
છે તો વાંધો નહીં. આ એમ કોક થોડાક મળે તો ઘણા, સાત આઠ મળી જાય તો અત્યારે કોરું મોરું થોડુંક થાય એવું થઈ જાય.
મજા આવે તારે. થોડા કારેલા નાખે મિક્સન કરી દઈશું. કારેલા આ કાચમાં છે.
હા, કારેલાનું શાક અત્યારે કડવાણી વાળું જ હોય. વેલા ને એમ ખે એમાં તું તોડી નાખીશ વેલો.
પણ તમે એમ કહો કે વેલાને એમ ખેંચમાં, તમારે વેલાને ખેંચાવીને જોવું કેમ?
આમ થોડુંક આમ જોવાય, આમ આમ નિરાતે આમ આમ ફેરવાય. હા, જો આ તો પાકો પછી પાકી જાય ને આવડા.
મળ્યા. હા, પછી પીળા થાય, જે પીળા નથી થયા ને પોસા હોતા પડી જાય, પણ જે આ કઠણ છે, કલર જ એનો આવો છે.
કેટલાક જડ્યા?
એટલે જ મેળા ઈ વેલામાંથી, તો બીજા વેલામાં ગોતવા પડશે.
<laughs>
આ બાજુ છે ને વેલો, એમાં દેખાય છે.
એ શિવાની, કંકોડું ખાવું છે?
પણ વેલા તો દેખાય છે, પણ કંકોડા ખાવા ભારે પડી જવાના છે. બોવડી છે આરે, બહુ દેખાય છે.
હા, આમાં તો આમાં બહુ દેખાય છે. આમાં ઘણા કંકોડા દેખાય.
પેલા જો નીચે જોવો તમે, કેમ માર લેવા જાવ?
બવડી છે પણ આમાં કંકોડા ઘણા દેખાય છે.
એટલે તો કઉ છું કંકોડાનું શાક ભારે પડવાનું છે આજે. મારે આમાં બોરિંગ કાંટામાં જવું પડશે ગોતવા. નહીં સિવાય નહીં
ધીમે ધીમે આમ, હા, જોઈ ને એમ જાય છે પછી.
જોવું પડે ને, અત્યારે ચોમાસું કહેવાય અને અત્યારે બોર્ડિંગ કાંટા બહુ વાગી જાય.
હા હા, શિવાની બેને તો ઉકારા કરવાનું ચાલુ કરી દીધા. કાં બટા?
સરસ મજાના હો આમાં તો.
ડીંગલિંગલ. આમાં તો ભારે મોટા અસલના છે. હા,
આ કેવું છે તો આવા કંકોડા હોય ને તો આના આખાનું શાક બહુ મજા આવે. હવે આપણે છે ને આ વેલામાં ઘણા ખરા દેખાય છે ને, આપણે લઈ લેવી.
શિવાની બેન ને આપણે અહીંયા ધૂળ ખાવા બેહાડી દીધા છે. કાં શિવાની? આમ તો દાંત કાઢે છો. અને શિવાની મમ્મી વહી ગઈ વાડમાં.
કેવા પણ મને આનંદ આવી ગયો, પણ વાડમાં ભલે કે પણ આવા કંટોલા તો મળ્યા, મોટા મોટા કંટોલા છે આમાં.
<laughs> ઘણા ચડી ગયા નાખીને. પેલા તેમ હતું કે આ તો શાક નહીં બને.
હા, મને એમ જ હતું આ ધક્કો આપણે માથે પડવાનો છે, પણ આમાં મળે છે જો.
આમાં તો ઘણા પાકવા હોય ત્યાં મીણ્યા છે. અહીંયા હોય ત્યાં છે જો, આ બધે દેખાય જો આ ઈ
આયા આ તો હા, આ જો પીળું થઈ ગયું. આ પછી હજી આ કઠણ તો છે, પણ આ પછી પાકી જાય, એક દી માં પાકી જાય તરત.
પીળું ઈ પાકો. પછી એથી આગળ આગળ જો એની લાઈનમાં ઉપર બે દેખાય છે એની ઉપર.
અહીંયા
હા જો ઈ બાજુ.
અહીંયા હું આ કાંટામાં પડી જાય ના, બે ઉભા ઉભા સિંહ છે લેવા નહીં આવતા.
હા
આ પાછું છે ને બોવડી કાંટા છે, એટલે ધ્યાન રાખવું પડે ને જાળવીને લેવા પડે એવું.
હા જો ઈ છે ને ઘણા જડી ગયા અહીંયા.
હવે ઘણા આ ખોપડીઓ ભરવા મળ્યો જો.
શિવાની હું ખાશો? આમ કરે તો બટા મોઢું આ કરો. હા હા ધૂળ ખાશો? હા હા મોઢું કરે આમ તો.
તમે નાના હતા ત્યારે ખાધી હતી ધૂળ?
હા જો મોટામાં ગાંગડો મૂકી દીધો ને કકડાવે છે, સમજો.
એમ નહીં, હું શું કહું છું તમને, તમે નાના હતા ત્યારે ખાધી હતી ધૂળ એમ કહું છું.
હો ધૂળ તો ખાધી જ હોય ને.
અને તમે હંધાઈ ખાધી હોય તો કોમેન્ટમાં જરા કહેજો કે અમે ખાધી હતી.
<laughs> તું પેલા કંકોડા ગોતી લે કા બટા.
યાદ યાદ ન હોય કયો તો.
હા હા મીઠી લાગી ને ગળી ગળી. હવે શિવાની બેન ઉતાવળા થવા મીણ્યા છે. મમ બમ ખાઈ લીધું, ધૂળ બૂળ ખવાઈ ગઈ છે થોડી કા બટા, એટલે હવે ઘર બાજુ જવું નહીં પડે ભાઈ. હવે કંકોડા લેવા ગયા કે નહીં?
હાલો ભાઈ,
હવે બહુ લીધા તે
હાલો હાલો હાલો, આટલા એક શાકના થઈ ગયા કંકોડા. જો હવે તમને હંધાઈને બતાવી દઉં કેવા સરસ મજાના મળ્યા કંકોડા.
હા તો ઘણા આમ બતાય તે. વાવ અમેઝિંગ. કા બટા કંકોડા આ શિવાની દેખ, એ કંકોડું લઈ લો, કંકોડું
શિવાને શું લાગતું? હાલો તો આમાં તો તાર દવા છવા કાંઈ આવે નહીં, ખાઓ.
ન પડી ગયું.
આ વાડુમાં કોઈ દવા છાંટવા નહીં થવાનું, આમાં કાંઈ ન હોય, સરસ મજાનું એમ કહેવાય કે ઓર્ગેનિક.
હવે તો તારી પાસે આવું છે.
હાલો ઓર્ગેનિક ઓર્ગેનિક કંકોડા હાલો ખાવ. અને હાલો હવે ઘર ભેગું આપણે હાલતા થઈશું ઘર બાજુ. નહીં શિવાની, ઘર બાજુ હવે હાલતા થઈ જાય. હાલો શિવાનીને કેવી મજા આવે છે, તોય કેમ રોવાનું શરૂ રાખશો? ફોન કરવા છે બેનને ફોન. નીંદરમાં આવી હોય તોય એમ કરે. અહીંયા પાછું વાડીમાં ઠંડો ઠંડો પવન આવે કે નો નીંદર આવતી હોય તોય આવી જાય નીંદર. હે શિવાની, ખંભે બે દીધી છે, નીંદર આવી છે, ટાઢો પવન આવે એટલે. હે તો આપણે કંકોડા લઈને ઘરે આવતા રહીશું અને બા સુધારવા જ મળ્યા છે, પછી આપણે સુધારવાના. કેવા મોટા મોટા મળ્યા ને, પેલા એક વેલામાં જોયા તો હતા નહીં, પછી બીજા વેલામાં જોયા ને તો મળ્યા. બા જો ઘરે હતા ને 4-5 જ હતા, એટલે ઈ જો આવા કાક હતા, એટલે બા ઈ સુધારે છે ને, હું બે જાઉં, બે થઈને સુધાર્યું ને તો હબ સુધારે છે ને બા. પછી આ છે ને સાકુ એકરીના કરકોલવું પડે ને પછી સુધાર પડે. આ જો આ દેખાય ને આ કારેલામાં કેમ આપણે આમ શેષ શેષ કરકોલી નાખવી, એટલે આ કરકોલીને પછી સુધારવાના. બી હોય ને ઈ કાઢવાના, કૂણા હોય ને તો એમાં બી નહીં કાઢવાના, ગવઠા શેષ થઈ જાય ને આવા મોટા હોય ને એમાંથી બી હોતન કાઢી નાખવાના.
આપણે ઘેરના કંકોડા ને એવું બધું ઉતારીએ છીએ, પણ હવે સુધારાઈને ખાલી રેડી થયા છે.
કંકોડાના બટકા સુધાર નાખ્યા અને હવે છે ને ધોઈ નાખ્યા છે પોતાને. હવે આપણે આમ વઘાર કરવાનો છે, એટલે તેલ મૂકવું અને પછી રાઈ જીરું નાખીને આપણે કંકોડા તેલમાં નાખી દઈશું. અને શાક આપણે બનાવતા હોય ને એ જ રીતે આપણે કંકોડાના શાકને બનાવવાનું, એટલે કોરું મોરું બનાવવાનું છે. એટલે આપણે એમાં
મેં કીધું રહાવાળું બનાવવાના છે.
રસાવાળું હાંજે હોય ને એટલે હાંજે નો બનાવે, નકર છાશ નાખીને બનાવી. એ રીતે આપણે ભીંડાનું શાક કેમ બનાવી એમ પછી છાશ નાખી દેવાની હોય, પણ આપણે આજે કોરું મોરું શાક બનાવવાનું છે એટલે મજા આવશે. પછી તેલમાં સડી જાય ને પછી મીઠું મરચું નાખીને સડવા દે અને થોડુંક એવું ઘણું લાગે ને તો થોડીક છાશ નખાય, પણ હા કોરું મોરું જ કરવાનું. મને તેલ આવે પછી બનાવી. તો આપણે કંકોડાનું શાક મસ્ત તૈયાર થઈ ગયું છે. એટલે આવું કા કંકોડાનું શાક દેખાય છે તો ગરમા ગરમ છે, આપણે ઉતાર્યું છે. આમ કોરું મોરું જ રહેવા દીધું છે. થોડીક આપણે એક ઘોટડો બે ઘોટડા એમ કહેવાય કે છાશ નાખી હતી 2 ચમચા જેટલી, ને એ બળવા દીધી છે, એટલે થોડુંક ખાટો મીઠો થોડોક સ્વાદ સારો આવે. એટલે આવું કા કંકોડાનું કોરું મોરું સરસ મજાનું શાક છે. અને હવે આવું શાક હોય એટલે ગરમા ગરમ ઘઉંની રોટલી હારે બનાવવાની હોય અને ઘઉંની રોટલી હારે જ આ કોરું મોરું શાક હોય એટલે મજા આવે. અને બાજરાના રોટલા હારે તો રસાવાળું શાક હોય ને તો બાજરાનો રોટલો હાલે, પણ અત્યારે આપણે કોરું મોરું શાક કર્યું છે ને એટલે ઘઉંની રોટલી બનાવશું. તો હવે લોટ બાંધીને રોટલી બનાવી નાખવી. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.